સમગ્ર ગુજરાતમાં ગૃહમંત્રી અને ગુજરાત પોલીસ વડાના આદેશ અનુસાર દરેક જિલ્લામાં અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે બનાસકાંઠા જિલ્લામાં પણ અસામાજિક તત્વો સામે પોલીસની લાલ આંખ જોવા મળી હતી. ત્યારે અમીરગઢ તાલુકાના ચેખલા ગામે પણ બનાસકાંઠા એલસીબી પોલીસની કાર્યવાહી જોવા મળી હતી. સમગ્ર ગુજરાતમાં ગૃહમંત્રી અને ગુજરાત પોલીસ વડાના આદેશ અનુસાર દરેક જિલ્લામાં અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે બનાસકાંઠા જિલ્લામાં પણ અસામાજિક તત્વો સામે પોલીસની લાલ આંખ જોવા મળી હતી. ત્યારે અમીરગઢ તાલુકાના ચેખલા ગામે પણ બનાસકાંઠા એલસીબી પોલીસની કાર્યવાહી જોવા મળી હતી. ત્યારે બનાસકાંઠા એલસીબી પોલીસ અને અમીરગઢ પોલીસના સહયોગથી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ચેખલા ગામમાં રોડ ઉપર બુટલેગરોના ગેરકાયદેસર કરેલા દબાણો પર બુલડોઝર ચાલ્યું હતું અને ગેરકાયદેસર કરેલ દબાણ તોડી પાડવામાં આવ્યું હતું. ત્યારે અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી બાદ બનાસકાંઠા એલસીબી પોલીસની અસામાજિક તત્વો સામે લાલ આંખ કરાતા અન્ય અસામાજિક તત્વો સામે બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.